નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13gujarati અને હું છું આપની સાથે ધરતી. વિગતવાર સમાચારો પર નજર કરીશું. રાજકોટમાં શ્રાવણ માસમાં ઉપવાસ કરતા શ્રદ્ધાળુઓ સાથે ચેડા થતા હોવાનું સામે આવ્યું છે. મનપાના ફૂડ વિભાગનું ગાયત્રીનગરમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. જલારામ ફરસાણમાં ફૂડ વિભાગની તવાઈ. ફરાળી પેટીસમાં મકાઈના લોટનો ઉપયોગ થતા હોવાનો ખુલાસો થયો છે. જલારામ ફરસાણમાંથી 85 કિલો વાસી પેટીસનો જથ્થો ઝડપાયો છે. દુકાનમાંથી ખરાબ ગુણવત્તાનો 5 કિલો મકાઈનો લોટ પણ મળી આવ્યો છે. આરોગ્ય વિભાગની ટીમે તમામ જથ્થાનો નાશ કર્યો.
શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે ત્યારે લોકો આહારમાં ફરાળી વસ્તુઓનો ઉપયોગ કરતા હોય છે, ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા પણ સતત ચેકિંગ હાથ ધરવામાં આવતું હોય છે. ત્યારે ગાયત્રીનગર મેઇન રોડ ઉપર આવેલી જે જલારામ ફરસાણ છે ત્યાં પણ આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને વેપારીઓ દ્વારા જે પેટીસ બનાવવામાં આવે છે તેમાં કયા કયા પ્રકારની વસ્તુઓનો ઉપયોગ થાય છે તે ત્યાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. ત્યારે આ ફરાળી પેટીસમાં છે તે આ લોટ છે તેમાં ક્યાંક ને ક્યાંક ભેળસેળ જોવા મળી હતી. આ અંગે વેપારી શું કહી રહ્યા છે તેમની પાસેથી જ જાણવાનો આપણે પ્રયાસ કરીશું. શું નામ આપનું?
દીપક.
દીપકભાઈ, આરોગ્ય વિભાગે ચેકિંગ કર્યું હતું. આ જે લોટની વાત પેટીસ માટે, એમાં શું ઉપયોગ થતો હતો જેને લઈને આરોગ્ય વિભાગે કાર્યવાહી હતી?
એ લોકોનું કહેવાનું એમ છે કે આ લોટ જે છે એ ઓલો છે અને એને એ લોકોએ નાશ કર્યો, બધું લઈ ગયા એ લોકો કમ્પ્લીટ. હવે આ લોટ વાપરવાનો છે તમારે સ્ટાન્ડર્ડ, એ અમે લોટ વાપરી છે.
જે મકાઈના લોટની વાત આરોગ્ય વિભાગ કરી છે, ખરેખર મકાઈનો લોટ હતો?
એમાં હું જે મકાઈનો નહોતો, એ લોકોનું કહેવાનું એવું છે કે આ છે એટલે હવે તમે આ સ્ટાન્ડર્ડ છે, આ વાપરવાનો છે, આ રેડી છે અને એ રીતનું અમે વાપરશું અને ઓલી નહીં થાય એમ.
જે જથ્થો હતો તેનો નાશ કરવામાં આવ્યો છે, અંદાજે કેટલો જથ્થો હતો?
70-80 કિલો.
તો આ લોકો ફરાળી વસ્તુ ખાતા હોય છે ત્યારે આ લોટ વાપરી શકાય કે નહીં?
આપણે આપણે સેલિંગ જ નથી કર્યું, જ્યાં સુધી બીજું આખું કમ્પ્લીટ લઈને બીજું બનાવી અને પછી ઓલું કીધું, એટલે એ કોઈ ઓલું નથી, એ પ્યોર ફરાળી લોટ જ છે.
તો આ હતા વેપારી જેણે કહ્યું કે આરોગ્ય વિભાગ અમને જે તાકીદ કર્યા છે તે નિયમ મુજબ હવે જે નિયમ લોટ વાપરવાનું કહે છે તે જ લોટનો ઉપયોગ કરશું અને જે બીજો લોટને જે ફરાળી પેટીસ બનેલી હતી તેનો પણ સંપૂર્ણ નાશ કરવામાં આવે છે. લોકોની ધર્મ સાથે ચેડા ન થાય તેનું પણ અમે ધ્યાન રાખશું. કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, tv13, Rajkot.